ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, હાલો ને જોવા જઈએ મોરલી, હાલો ને જોવા જઈએ મોરલી, વાગી રે વાગી રે રાજાના કુંવર.
એટલે મારી એવી ઈચ્છા છે કે આમ કોઈના લગ્નમાં જઈએ રાજકોટમાં અને આવું ડિસ્કો દાંડિયા પતે પછી બધા પરિવારવાળા ભેગા થઈને ભજીયા ખાતા હોય તો એમની સાથે બેસીને એન્જોય કરવાનો પ્લાન છે.
બહુ બધું સાંભળ્યું છે, રાજકોટના લગ્નો બહુ મોટા પાયે થતા હોય છે. ખાવું પીવું તો મોજ કરવાની જ છે, એના સિવાય અમુક પેલા લોકલ મ્યુઝિક અહીંના બહુ ફેમસ છે, ગીતો પર ડાન્સ કરવાની ઈચ્છા છે.
એ પણ જો તમને ચાંદલો લખાવવાનો કે તમે કેટલાનો લખાવો?
જેવી થાળી એવો ચાંદલો.
નહીં નહીં, તોય અંદાજિત એમ બહુ સારા સંબંધ હોય તોય
બહુ સારા સંબંધ હોય તો 5000 એક ને ઓછામાં ઓછું 500 એક.
50 જણાનો ચાંદલો લખાયો. વાહ વાહ.
ખોટું બોલી?
રાજકોટની બધી જે વાનગીઓ હોય છે ને બહુ જ યુનિક હોય છે. મેં આજે જ શીખ્યું કે સિંગ સોડા કરીને એક બહુ મસ્ત વસ્તુ છે, એ હું ચાખવા જરૂર માંગીશ. અને અહીંયાના ભજીયા બહુ ફેમસ છે, તો ભજીયા અને સિંગ સોડા.
કેટલી જૂની કહેવત છે કે લાડવા ખાવ તોય પસ્તાવ, ન ખાવ તોય પસ્તાવ, પણ એ બાબતમાં કેટલા કેસ આવે છે તમે વાત જવા દો. એ સ્પેશિયલ ડીશ કરી નાખી છે. હવે કઈ એમ કે લાડવા તો ખવડો, લગ્ન ન થયા હોય ત્યાં સુધી એમ કે, અને તોય એ પાછા છોકરો હોય ને એ બાબો જ રહી, એવડો થયો હોય તોય, અને છોકરી એવડી તોય એ બેબી જ રહી, અને ચાલી થયા હવે એને બેબી ને માસી કયો તમે. પણ લગ્ન છે ને એ સ્પેશિયલ છે, અને સ્પેશિયલ લગ્ન થાય ને તો આપણને બહુ મજા આવે. પણ એ જ્યારે વાસ્તવિક જીવનમાં તો તમે બધા અત્યારે આ જે ભરપૂર લગ્ન ગાળો ચાલે છે એમાં કોકમાં ને કોકમાં ચાંદલો લખાવા ગયા હોય અને પછી તો કેવી ઘટના થાય, જયમાં નથી, લખાયું નથી, ભાગ્યા નથી. પણ એ સિવાય આ બધી વસ્તુ તમને ફિલ્મની અંદર જોવા મળે અને એ સરસ મજાના ડાયલોગ સાથે. અને આ જો મારે જેવો વાળ ટૂંકમાં આ અમારે રેર કેસમાં કહેવાય, પહેલા તો આવા વાળ જોઈને અમને તબલાવાળા જ સમજે છે, આ કે આ તબલાવાળા જ હોય એવું નથી. તો એ મલ્હારભાઈ છે, puja joshi, mitra gadhvi, આ બધા સાથે મળી અને ઘણા બધા છે. ટ્રેલર જોયું હશે તો તમને ખબર પડશે. lagan special એમાં ઊંધેથી આપણે આજે શરૂઆત કરીએ. મિત્રભાઈ છે ને લુક પ્રમાણે પરફેક્ટ, બંદૂક બંદૂક લઈને આવે, પ્રશ્ન કોઈને પૂછવાના નહીં, પણ હું તમને પ્રશ્ન પૂછું,
વિચાર લેજો, એક જ સવાલ પૂછો.
આ એક જ પૂછવાનું છે. અને લગ્નમાં બધા હરખમાં હોય, છોકરા અને છોકરીના પપ્પા સિવાયના બધા, પણ આ મિત્રભાઈ છે કંઈક ટેન્શન વધારે છે, તો એ શું છે પછી આપણે અલગ વાત કરીએ.
અરે યાર, બહુ અઘરો સવાલ એટલા માટે કારણ કે બહુ બધું કહેવાય એવું છે નહીં. પણ તમે જેવું જોયું કે બંદૂક મેં જેની સામે તાની છે એ વરરાજાના મા બાપ છે પહેલામાં પહેલી તો, અને બંદૂક લઈને આવવું પડ્યું એનું બી એક બહુ કારણ છે. અને આખી જે બખડ જંતર ઊભું થયું છે, જે આટલો ઉત્સાહી દુલ્હો અને એનાથી અપસેટ થયેલી આ દુલ્હન, એ બંનેની વચ્ચે બેસેલો મણવર, અને આ લોકો બહુ એક્સાઇટેડ છે. આમ તમે જે ટ્રેલરમાં જોયું છે કે મલ્હારનું જે કેરેક્ટર છે શેખર, શેખરને એટલો બધો ઉત્સાહ છે કે પેલું શું કહેવાય, જ્યાં બી નોર્મલ પાણીની જગ્યા છે એમાં બી એ કહે છે કે મિનરલ વોટર ભર દો, અને રાઇફલ મંગાવી લીધી છે, એમાં બેન ચીડાઈ ગયા છે.
હા,
અને બધાની વચ્ચે હું પધારું છું અને હું એક ડિવાઇસ લઈને આવ્યો છું, એક સ્માર્ટ વોચ છે જે મેં એને મારા ભાઈ માટે બનાવી છે કે ભાઈ આ સ્માર્ટ વોચ મેં તારા માટે બનાવી છે, અને પહેરે છે અને કહે છે આને આઈ લવ you. તો એમાં તો કહે છે કે લાય લાય લાય, એમાં રાજા જુઠ્ઠું બોલ્યા. એમાં
એટલે આપણે જવાબ પૂછ્યો તો અડધી રીતે આપી દીધો છે મિત્રભાઈ, કઈ વાંધો નહીં.
જેટલું કહેવાય એટલું કહી દીધું યાર.
એટલે હા, સસ્પેન્સ રાખવાનું છે ભલે રહ્યું, પણ શેખર સુમન હજી આપણે એક વ્યક્તિને ઓળખતા કે ઈ ઓલા લાફ્ટર વાળા છે, પણ આજે એના ભાગ કરી નાખ્યા છે. આ શેખર અને આ સુમન છે.
સુમન છે, બરાબર છે.
તમે બી આમ જોવા ગયા હતા પેલા લગ્નમાં કે લગ્ન માટે? આ જે lagan special, લગ્ન સ્પેશિયલ બે રીતે લગ્નને બોલાય. લગ્ન જે વરરાજાને વધારે હોય અને લગ્ન જે પારિવારિક અને સાંસ્કૃતિક રીતે થાય છે. તો આ ભાઈ આ કેમેસ્ટ્રી, આ વાર્તા કઈ રીતે છે?
એટલે આ વાર્તા છે ને મેં પહેલા સાંભળી હતી અને મને થયું કે આ લગ્નનો માહોલ છે ને એ ગુજરાતીઓને બહુ ગમે, કે એમાં લોકોને મળવું.
100%.
પછી આ ડેસ્ટિનેશન વેડિંગનો એક અલગ માહોલ છે પાછો, કે દૂર જઈને લગ્ન કરવાના એમ. તો અમે આ ફિલ્મની વાર્તા પ્રમાણે અમદાવાદથી ખાલી મહેસાણા જ ગયા છે, એટલા વધારે દૂર બી નથી ગયા. એટલે એ પ્રકારનું ડેસ્ટિનેશન વેડિંગ છે અને એમાં આખું ફૂલ ફેમિલી ભેગું થયું છે.
ટૂંકી
લોકોને જુઓ, એકબીજાના સંબંધીઓ અને એકબીજાની જે આખી વાતો છે એ બહુ આનંદથી ભરપૂર છે. એટલે અમે આ લગ્ન જોઈને એમ થાય કે ભાઈ આ લગ્ન હોય તો આવા, બાકી ના હોવા એમ.
વાતો આમાં લોકોના ટૂંકમાં બધાય લગ્ન મોટા ભાગે આપણે હિન્દુ સંસ્કૃતિ મુજબ સરખા થતા હોય, તો એમાં ક્યાં ક્યાં મેઇન પોઈન્ટ તમે લીધેલા છે ફિલ્મની અંદર?
બધું જ લીધું છે. સંગીત સંધ્યા છે, લગ્ન છે, અને ઇન બિટવીન તૈયાર થવાનો સમય છે. આ ભાઈની સરપ્રાઈઝ પછી બધું અટકી પડે છે અને બખેડો જે છે ને એ બખેડો એ હોલસમ ફિલ્મ છે કે નીચે રાહ જોતા હોય ને ઉપર આવવાવાળા નીચે કે સંગીતમાં આવવાની રાહ જોતા હોય ને અમે લોકો ઉપર જ બેઠા છે કે આને મનાઈ રહ્યા છે કે યાર હવે આ
બરોબર.
અને પાછું કોઈને ખબર નથી, એટલે ફેમિલી
કે
નીચે શું ચાલી રહ્યું છે અંદર?
સામે આખો પ્રિટેન્સ ચાલે છે કે બધું બરાબર છે બરાબર છે, પણ કશું જ બરાબર નથી એમ.
યસ.
તો આમાં જે દુલ્હન બતાવવામાં આવી છે, સાસુ સામે જે થોડી વાર્તાલાપ કરે છે ટ્રેલરમાં હળવી હળવી, એ થોડી યુનિક દુલ્હન છે, તો એના વિશે શું કહેશો?
દરેક સાસુ અને વહુ વચ્ચે તો પેલી નોકઝોક ચાલતી જ હોય છે, આ મીઠી નોકઝોક જેને કહેવાય. એટલે એવું જ એ સીનમાં પણ દેખાડ્યું છે કે એ પગે લાગવા જાય છે વહુ અને ફોર્માલિટી માટે સાસુ ત્યારે કહી દે છે કે ના ના, પગે લાગવાની જરૂર નથી. અને પછી વાત આવે છે બ્લાઉઝ પર, તો પછી સામે વહુએ પણ જવાબ તો આપવો જ પડે કે આપણા ઘરે દીકરીઓ ક્યાં પગે લાગે છે, તો શું પ્રોબ્લેમ થવાનો છે?
મસ્ત મજાની નોકઝોક દેખાડી છે જે આખા ફિલ્મમાં તમને જોવાની મળશે.
અને અત્યાર સુધી ઘણા ફિલ્મો આવેલા છે, તમે પોતે બધાએ કરેલા છે, એના કરતા આ ફિલ્મ કઈ રીતે થોડી એવી અલગ પાડતી દેખાશે લોકોને?
બહુ અલગ ફિલ્મ છે એકચ્યુઅલી. એવું બધા કહેતા હોય અલગ ફિલ્મ છે, અલગ ફિલ્મ છે, પણ અમારી તો જેન્યુઅનલી અલગ ફિલ્મ એટલા માટે છે કારણ કે સૌથી પહેલાં તો હું વાત કરીશ કે આ સબ્જેક્ટ જે બહુ જ ઓછો આપણે જોયો છે, લગ્ન. અને એવું નહીં કે લગ્નની વાત છે, આ ફિલ્મ જ લગ્નથી ચાલુ થાય, લગ્નમાં જ પતવાની છે. હવે લગ્ન થશે નહીં થાય એ તો ફિલ્મનું ક્લાઇમેક્સ તો નહીં રિવીલ કરી શકે શું છે ઘટનામાં, પણ આ વાત આ 2-3 દિવસની જે છે એ આખી લગ્નની આજુબાજુ ફરતી વાત. તમે આવો એક્સાઇટેડ દુલ્હો નહીં જોયો હોય, આવું નાની નાની વસ્તુમાં એને ના ગમવું ગમતી ઇરિટેટ થતી દુલ્હન નહીં જોઈ હોય. કોન્ફ્લિક્ટ બી એટલો યુનિક છે કે તમે આજ સુધી આવો કોઈ ડિવાઇસ કોઈ ફિલ્મમાં નથી આવ્યું જેને લાઈ ડિટેક્ટર કહેવાય, અને એને કારણે કેટલા બધા લેયર્સ ખુલશે ફિલ્મમાં એ તો તમે વિચારી નહીં શકો, કારણ કે આમાં એટલા બધા કેરેક્ટર્સ છે.
હા,
કારણ કે લગ્નની વાત છે એટલે પેરેન્ટ્સ તો છે જ બધાના, સેટ ઓફ પેરેન્ટ્સ બે સાઈડના, પ્લસ બંને બાજુના કાકા, મામા, ફુવા, કઝિન. અને એવું નથી કે આ કેરેક્ટર્સ ખાલી છે ફિલ્મમાં, આ બધાના કોન્ફ્લિક્ટ છે, બધાના ઇમ્પોર્ટન્ટ રોલ છે. અને સૌથી મોટો મુદ્દો છે રિલેટેબિલિટી. અને લગ્ન એવો વિષય છે કે જેટલી બી ઘટના છે કે સંગીતમાં ધારો કે કોઈ લોચો પડ્યો કે કોઈ ભૂલી ગયું કે કોઈના કપડાં ના આયા કે જે બી, એ દરેક લગ્નમાં થાય છે. તો લોકોને જોતી વખતે પોતાના લગ્નોમાં થયેલી ઇવેન્ટ્સ યાદ આવશે.
અને આ
2 કલાકની ટાઈટ કોમેડી ફેમિલી ફિલ્મ છે.
તો આના પછી એક આપણે વધારે આપનો પણ લોકોનો સમય નહીં લઈ, એક પ્રશ્ન ત્રણેયને કોમન છે. તમે અત્યાર સુધીમાં કાંઈ કોઈ પણ આ લગ્નમાં આવી વિચિત્ર હરકત કઈ કરી હોય? આપથી ચાલુ કરો.
મને યાદ છે, જ્યારે અમે લોકો કોલેજમાં હતા ત્યારે અમે લોકોએ, મેં અને મારા ફ્રેન્ડ્સે કોઈ અનનોનના વેડિંગમાં અમે લોકોએ ક્રેશ કરેલું. એટલે કોઈક વેડિંગ ચાલતી હતી અને અમે લોકો કશેકથી આમ પસાર થતા હતા and we very hungry. બોમ્બેની વાત છે આ, અને રાત્રે બધા રેસ્ટોરન્ટ્સ બંધ થઈ ગયા હતા અને કોઈના લગ્ન ચાલતા હતા. વી વર ઇન ટ્રેડિશનલ્સ અને અમે ત્રણ જણા આમ જ લગ્નમાં ઘૂસી ગયા હતા અને ત્યાં બધું જમવાનું ખાઈને વી કેમ બેક.
કોઈ પૂછ્યું નહીં કે ક્યાંના?
છોકરીઓને ના પડે
કોઈને કઈ જ ખબર ના પડી.
છોકરીઓ ના પૂછ્યું.
આપણને પૂછે પકડાઈ દે થોડી, આ હોસ્ટેલ વાળા હશે.
બધાને એમ થયું હશે કે આ બ્રાઇડ તરફથી હશે, આ ગ્રૂમ તરફથી હશે, એટલે કોઈ પૂછે તો નહીં જ. એટલે that is a very special memory લગ્નની.
તમારે?
યાર, લગ્નની મેમરીઝમાં તો એઝ સચ એવું કંઈ છે નહીં, કારણ કે લગ્નોમાં જવાનું મેં તો બહુ ટાળ્યું છે, મને બહુ કંટાળો આવે. હા, પણ મને એવું યાદ છે કે મારો એક કઝિન હતો, અમે લોકો લગ્નમાં ગયા પહેલી વાર, અમે લોકો પેલું એકદમ બિગ ઇન્ડિયન ફેટ વેડિંગમાં ગયેલા. તો નાના છોકરા દોડવાની આદત હોય, આમ દોડ દોડ જ કરે, આખો દિવસ દોડ્યા જ કરે, કંઈ કામ ના હોય એ લોકોને.
હા હા
એટલે તો દોડ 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 કરતો હતો અને પછી કઈ સ્વિમિંગ પુલ પાસે દોડતો હશે તો અંદર પડ્યો ને કોઈને ખબર જ નહીં કે સ્વિમિંગ પુલમાં પડી ગયેલો પાણીમાં. ફોર્ચ્યુનેટલી પાણી ઓછું હતું એટલે બચી ગયો. અડધો પોણો કલાક તર્યા કર્યું અંદર એને, પછી બૂમો પાડી તો એક જ કિસ્સો મને યાદ છે, બાકી એટલું કંઈ પણ, એટલે જો સ્વિમિંગ પુલમાં પાણી હોત તો કિસ્સો મોટો થઈ જતો.
મારા લગ્ન, એટલે અમારો જે લગ્નના કિસ્સામાં એવું છે કે અમે આગ્રહ બહુ કરી કરીને લોકોને અમે લોકોએ પતાવી દીધું હોય ખાવાનું એવું બતાવીએ, પણ પછી વરરાજાને ફેમિલીને આમ આગ્રહ કરી કરીને કરી કરીને એટલું બધું ખવડાવીએ, તો એ અનુભવ અમારા માટે છે કે આગ્રહ કરવો એ અમારા 4-5 જણના ગ્રુપમાં એક નિયમ છે કે અમે પતાવી દઈએ કાં તો ના જમીએ, પણ આગ્રહ બહુ કરીએ.
વાહ.
એનાથી મને એક કિસ્સો એકચ્યુઅલી યાદ આવ્યો કે આ કોલેજમાં હતા ને અમે લોકો, ત્યારે આવી રીતે લગ્નમાં જતા તો કોલેજમાં એવું હોસ્ટેલમાં રોજ ખાતા હતા. તો એક લગ્નમાં ગયેલા ને તો પેલું ફીસ્ટમાં ગુલાબજાંબુન હતા, તો ત્યાં ભાઈબંધોએ શરત લગાડેલી, એમાં એક ફ્રેન્ડે 51 ગુલાબજાંબુન ખાધેલા, એવું મને યાદ છે
ઓહો હો.
ઓહો.
શરતમાં. હા.
ઈ કદાચ ગુલાબજામુનના પિતૃ હોઈ શકે કે આપ્યા જ રાખો ને ખાધા જ રાખો.
હા, 100% એ 51.
તો rajkot વાસીઓને આ ફિલ્મ વિશે શું કહેવા માંગશો?
rajkot વાસીઓ ઓલવેઝ ગુજરાતી ભાષાને બહુ પ્રેમ કરે છે. એ સંગીત હોય, નાટક હોય, ડાયરો હોય કે કંઈ પણ હોય કે ગુજરાતી ફિલ્મો હોય. અમે બહુ સરસ મજાની એન્ટરટેનમેન્ટથી ભરપૂર ફિલ્મ લઈને આવ્યા છીએ, જેનું નામ છે lagan special, અને પ્યોરલી ફેમિલી ફિલ્મ છે, એટલે તમને જોવાની બહુ મજા આવશે. અને પ્રોમિસ આપું છું કે તમે આ વર્ષે સરસ એન્ટરટેનમેન્ટથી ભરપૂર પોતાના ફેમિલી સાથે બેસીને જોઈ શકો એવી ફિલ્મ lagan special 9મી ફેબ્રુઆરી આવશે, એટલે ખાસ જોજો.
આપનું શું કહેવું છે? ખાસ એ પહેલા તમને કહી દઉં કે તમારો વિષય આખો લેડીઝનો, જે એકબીજાને શું પહેર્યું છે ને શું નહીં, એમાં કેટલી વેરાયટી હોય મને ખબર નથી, તો એ આમાં કઈ એવા પોઈન્ટ લીધા છે કે જેથી એ ફેશન પછી ટ્રેન્ડ કરે?
એવા તો નથી. યુઝ્યુઅલી જે સંગીત અને લગ્નમાં જે કપડાં પહેરતા હોય છે એવા જ કપડાં. બહુ સિમ્પલ છોકરી દેખાડી છે, એટલે she is very satisfied whatever she is wearing. એટલે કપડાનું એવું કોન્ફ્લિક્ટ દેખાડ્યું નથી, કારણ કે બીજું જે કોન્ફ્લિક્ટ છે એ જ એટલું મોટું છે કે કપડાં તરફ ધ્યાન જ નથી જતું એવું છે પાછું. અને lagan special અમારી ફિલ્મ આવી રહી છે 9મી ફેબે, એના વિશે બસ એટલું જ કહીશ કે બહુ પ્રેમથી અમે આ ફિલ્મ બનાવી છે. બસ એટલો જ પ્રેમ અમને આપજો આ ફિલ્મ થિયેટરમાં જઈને જોઈને. Thank you.
રાજકોટનું જેમ મલ્હારે કહ્યું કે હંમેશા એક અમને તો બહુ અટ્રેક્શન રહ્યું છે, કારણ કે એક રિસ્પેક્ટ, એક પ્રેમ આર્ટિસ્ટને જે રાજકોટમાં મળે છે એ બહુ અદ્ભુત છે. અને નાનપણથી સફર ચાલુ થઈ છે rajkot જોડે. અહીંયા બહુ નાટકો પરફોર્મ કરવા આવ્યા છીએ હેમુગઢી ઓડિટોરિયમમાં અને બીજા બી ઘણી બધી જગ્યાએ પરફોર્મ કર્યું જ છે. અને હવે ફિલ્મોના પ્રમોશન્સ માટે આવીએ છીએ, તો જેટલો પ્રેમ પહેલાં આપ્યો છે એટલો હજુ આપજો. અને એટલી ગેરંટી આપીશું કે 2 કલાક તમને એક સરસ મજાના લગ્નના માહોલમાં લઈ જઈશું, હસાવીશું, થોડું રડાવીશું, બાકી મોજે મોજ કરાવીશું.
તો છેલ્લે કોઈ એક ગીત ત્રણેયને આવડતું હોય એવું લગ્ન ગીત.
ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, જોવા જઈએ હાલો ને જોવા જઈએ મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર, ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
હાલો ને જોવા જઈએ મોરલી, હાલો ને જોવા જઈએ મોરલી,
હવે એ મોરલી આ ફિલ્મની અંદર છે, એ ગીત છે, પણ સાઈરામભાઈ આખું જે સરસ મજાનું આ ટ્રેલરની અંદર ડાયરાની શૈલીમાં જે બાંધેલું છે એ એટલું આનંદદાયક છે. તો ફિલ્મ પણ ટ્રેલર જોતા ધમાકેદાર લાગે છે. તો આ લગ્નગાળો હવે લાઈવ જોઈ લીધો છે, તો નાના એવા વિરામ આવશે, વેકેશન આવશે કમૂરતા, એની અંદર જોઈ આવો અને આ ફિલ્મ પરિવાર સાથે અને બધા સાથે જાઓ. પારિવારિક આ અનોખી ફિલ્મ લગ્ન સ્પેશિયલ આપ જુઓ અને એન્જોય કરો. our rajkot તરફથી આ નાની એવી અમારી આ આડી અવળી વાતો છે, લગ્નમાં મહેમાન બધા ભેગા થયા, મહેમાન જેવું, કારણ કે બધા જો લગ્નના કપડાં પહેરીને જ આવ્યા, સ્પેશિયલ તૈયાર થઈ. તો thank you અમારા સાથે તમે જોડાયા બદલ અને આપ ત્રણેયનો પણ ખૂબ ખૂબ આભાર
Thank you,
Thank you, thank you,
અને all the
thank you, thank
Thank
best film માટે.
you,
you, thank
thank you so much.
thank you so much.
you, thank you.
Thank you, thank you.